મિત્રો, શેરડીનો રસ તો તમે બહાર માર્કેટમાં ઘણીવાર પીધો જ હશે, પરંતુ જો તમને ઘરે મળી જાય તો એવો જ શેરડીનો રસ જે આપણે માર્કેટમાં પીતા હોઈએ છીએ એવો. તો ચાલો આજે હું તમારી જોડે એ શેર કરવાની છું, ઘરે શેરડીનો રસ કેવી રીતે બનાવાય. તમે શોર્ટ્સ વિડીયોમાં તો ઘણા બધા વિડીયો જોયા જ હશે કે શેરડીનો રસ જેવી રીતે બનાવે છે, પરંતુ હું એક અલગ જ રીત બતાવવાની છું અને એકદમ પરફેક્ટ રીત છે. તો ચાલો શરૂ કરીએ શેરડીનો રસ. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલો ગોળ લીધો છે સમારેલો અને 1 કપ જેટલું મેં અહીંયા પાણી લીધું છે એક બાઉલમાં. તો ગોળ અને પાણીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, ત્યાં સુધી હલાવવાનું છે જ્યાં સુધી જે અંદર જે આપણે ગોળ એડ કર્યો એ ઓગળી ના જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. ગોળને આપણે મિક્સર જારની અંદર એડ કરીને પણ આપણે એને ગ્રાઇન્ડ કરી શકીએ છીએ, પરંતુ આપણે એવું નથી કરવાનું. એનું કારણ કંઈક બીજું છે, હું તમને આગળ જણાવીશ. તો અહીંયા ગોળ પૂરેપૂરો ઓગળી ગયો છે પાણીની અંદર, તમે જોઈ શકો છો. આવી રીતે જ આપણે શેરડીનો રસ બનાવવાનો છે. તો હવે આપણે બીજું એક બાઉલ લેવાનું છે અને બાઉલની અંદર એક ઘરણી પણ લેવાની છે. આ પાણીને આપણે ગાળી લેવાનું છે. કારણ શું કે ગોળની અંદર ઘણી વખત નાની નાની કાંકરી આવતી હોય છે. જો તમે મિક્સર જારની અંદર પહેલાં જ આને ગ્રાઇન્ડ કરી લેશો તો એ કાંકરી પણ અંદર પીસાઈ જશે અને તમારા પેટમાં જશે, જે પથરી બનવા માટે આ કારણરૂપ બનશે. તો આપણે પહેલાં આને ગાળી લેવાનું છે. ને હવે અહીંયા તમે જોઈ શકો છો કે પાણી એકદમ સરસ ઘળાઈને તૈયાર થઈ ગયું છે. અને હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું, અડધી ચમચી જેટલું અહીંયા મેં સંચર પાવડર લીધું છે. જો તમારે વધારે અહીંયા જ્યુસ બનાવવો હોય તો તમે એ પ્રમાણે એડ કરી શકો છો. મીઠું તમે સામાન્ય મીઠું પણ, નોર્મલ મીઠું પણ એડ કરી શકો છો, પરંતુ સંચર પાવડરથી એનો ટેસ્ટ વધારે સારો આવે છે. અને આની અંદર તમે જલજીરાનું પેકેટ પણ ઉમેરી શકો છો. હવે આપણે એક મિક્સર જાર લેવાનું છે. મિક્સર જારની અંદર મેં અહીંયા 20થી 25 નંગ જેટલા મેં અહીંયા ફુદીનાના પત્તા લીધા છે, એકદમ તાજા. અને હવે આપણે જે પાણી તૈયાર કર્યું છે ગોળનું, એ પાણી આ મિક્સર જારની અંદર આપણે એડ કરી દઈશું. અંદર નીચે જે સંચર પાવડરનો ભૂકો છે એ પણ અંદર એડ કરી દેવાનો છે. એના ગાંગડા અંદર પીગળ્યા નથી, એની અંદર કાંકરી નથી આવતી એટલે એનો વાંધો આવતો નથી. અને અહીંયા મેં થોડા આઈસ ક્યુબ એડ કર્યા છે. આઈસ ક્યુબ જે છે એ ફુદીનાવાળા જ છે. અને હવે અહીંયા 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યા પછી આપણે અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો લેવાનો છે, એને પણ આવી રીતે ઝીણું ઝીણું સમારીને એડ કરવાનું છે. અને હવે આપણે આને એકદમ સરસ એવું પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ શેરડીનો રસ એવો અસલ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે આને સર્વ કરીશું. તો મેં અહીંયા બે ગ્લાસ લીધા છે, એની અંદર આપણે આઈસ ક્યુબ એડ કરવાનું છે. અહીંયા મારો જે આઈસ ક્યુબ છે એ ફુદીનાવાળો જ છે, એટલે તમને ગ્રીન ગ્રીન દેખાય છે. ને હવે આપણે જે જ્યુસ તૈયાર કર્યો છે એડ કરવાનો છે. તમે જોઈ શકો છો કે એકદમ અહીંયા શેરડીનો રસ જાણે માર્કેટમાંથી જ આપણે લાવ્યા હોય ને અસલ એવો ને એવો તૈયાર થઈ ગયો છે. મેં કોઈ આમાં ફિલ્ટર યુઝ નથી કર્યું, સેમ જે છે એવું જ મેં તમારી સામે પ્રદર્શિત કર્યું છે. તો દોસ્તો, એકદમ માર્કેટ જેવો છે. તમે એક વખત આ જરૂરથી ટ્રાય કરજો, મજા આવી જશે. તો મારી આ મહેનત જો તમને જરા પણ ગમી હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. હું આવી જ નવી નવી રેસીપીઓ લાવતી રહું છું. મળું છું એક નવી વાનગી સાથે.